જય માતાજી મિત્રો, તો આજે અમારે Comedy video નથી, આજે ચેલેન્જ વિડીયો છે. આ એક ટીમ અને આ બીજી ટીમ છે, જોઈ શકો છો. અને ચોળાફળી ખાવાનો ચેલેન્જ છે. જે પહેલા ખાશે તે જીતશે અને જે હારશે તેને એક હજાર આપવાના થશે. તો આપણે જોઈએ પહેલો વારો કોનો છે. તો કોણ પહેલો માગશે?
જોતાજી માગો તા.
લે હાલો, તમારે શું માગવું છે કેવો?
સપ્પા.
જોઈ શકો છો કોટા આયા છે, એટલે તમારો વારો આવે છે પેલો. બેસી જવો.
બરોબર.
હા, ટાઈમર લગાવી દઈએ ને.
હા, બરોબર. આકડા કરે.
તો મિત્રો જોઈ શકો છો ટાઈમર લાગી ગયું છે હવે. તો રેડી, પકડો ભાઈ, સ્ટાર્ટ.
આ રંગાજી ઢીલો મોળો ચોઈ લાયા છો લ્યા તમે.
હા.
ઢીલો છો લ્યા તો ઓ ખાઈતું જ નહીં કોઈ.
ખાલી અમા વારો બોલો, ખબર પડે નહીં જોતાજી.
જુઓ તમે ખાલી જુઓ, આમ પોચ મિનિટ ખાલી તાસ આખો લીટું બોલાવતો. અહીંયા હવે ખોલ્યા ઉનાળી જાવ લે ઓ વાત કરો હતી. આ પૂછ્યા હું લે? હે પૂછ્યા તા હું લાગે તો એવું ઓ ખબર કે ચેલેન્જ વિડીયો એટલે કે ખાવ જ નહીં ઓ બપોરે પૂછ્યા લાગો તમે બોલો.
જોતાજી આમ ઓમ આવો, ઓમ આવો, ઓમ તો આવો તમે. થોડું ઘણું હેરાન કરીએ તો એ ટાઈમ વધી જાય.
ચમ અરે યાર થાય ને
હો થા હા, તમે ખાલી ટ્રાય કરો ખાલી.
હે
હાથ બાત રોકો એનો.
યાર રંગાઈ તીખું લાગતું નહીં એવું લે? હા નહીં લાગતું?
હમ હમ
ખો ખો તમતા ખો ઓ ફટાફટ ખાવા નાખો ઓ નકર હજાર રૂપિયા પણ થાવ મને ઓ. શું કહો લે કમાજી?
સાચી વાત હો. જો બે મિનિટ થઈ ગયો.
હજાર રૂપિયા નહીં હાલવાના.
આપણે બેન બોલી ને હવે ખાજો તારા કરતો હો ના જાવ હો હું કહું હો તમે કીધા હજાર રંગાજી તમારા નહીં હો.
જલ્દી કર કર.
એ રંગાઈ તો કેલે હવે ખાતું મરી જશે ઉવા તો બધા ડોખા ભરોકા પછી હમણાં ઉવા. હું કહું તું હવે ખા રંગાઈ ખાવા ખાતા. હું કહું
તું એના વાદે આય નહીં, આપણે હરાવવા માંગે છે.
હા, ના પટા લે છે તું.
લે, જલ્દી કરજે.
સાચા હોય રંગાજી. હા, સાચા લાગે તો હવળા પૈસા તારો છે તમે.
હમ હા, તો પૂરા કરે.
ના ના, હવળા પૈસા તો સાચા લાગે ઉવા.
પેટ ભરી ગયું લાગો.
ભલે તાર જેટલું ખાય કઈ તમારા કોણ નહીં લે ઉવા, સમજ્યા વાત ને? હવે હવે હારી જતો એ કરતા મોણી ખાતો પારા લે ઉવા, કટકે કટકે મેં નહીં આવે લે.
હા,
તારે શું
જલ્દી કર કા.
આ જલ્દી કરું. એ તીખું લાગી તો પોણી પીયા જાતું રંગાજી મારી ના લે ઉવા.
ના ના
ના બાબા તે મંદિર આપો તમે લે રકમ પછી ભાઈ અને કોઈ ખાના તો રંગાજી રૂપિયા નહીં લે ઉવા.
ના કશું નહીં.
તારે કહું તો પોણી પીયા જા, સમજો?
મારા વાદે તું ના તું.
આવી રહ્યા લાગો જોઈતાજી, આવી રહ્યા લાગો.
એ ઓ પાર્ટી ભરો લીટબુ હતા પહાવ જો તો તું પચી જાય લે ઉવા, સમજ્યા?
દોડો દોડો.
સાચા છો
હા, કે હવે નહીં ખાઈ ગયો બાપુ.
ભાઈ, આપણે તો આવી રહ્યો.
ભાઈ, હવે નહીં ખાય કો.
તો બંધ કરી દે કઈ.
શું કરવું? બંધ કરવું? હે, ચાલો ખરો.
ના, ચાલુ રાખવાનું હોય.
હા તો
હા, ચાલુ રાખવાનું, બંધ નહીં કરવાનું. જલ્દી પતાવ નહીં તો જલ્દી.
જોતાજી, સો મિનિટ થઈ ગઈ.
ચાલ,
હો, તું ચાલુ રાખજે, બંધ નહીં કરવાનું.
સો મિનિટ થઈ ગઈ.
મારે જ નહીં અડેવો હવે.
ના, હેડાડું પડશે. આ પડી દઈને ચાલે.
એટલે ઊભો થઈ જા કે તને ખરો ખાઈ દે હેડ હાડું તું આરે ઊભો થઈ જા, આવું ખાઈ તને તું
ના, આ તો હવે લાવે ને ખાવું તો પડશે ને. પણ લગી રહ્યું, ફટાફટ કર. નહીં વધારે.
આટલું જ રહ્યું. હે,
હા, થોડું જ જો, હવે વધારે નહીં.
જો પોઈન્ટ તો લેતા થોડું.
ઉભા પિયા તો પીવું જોવું તમે ના જઈએ ઉવા, પિયા તો તમે જઈ.
ના લેતા જો ને.
હા, એક બોલો.
સાત મિનિટ થઈ જઈએ.
હા, આપણે તો આટલો ટાઈમ નહીં જુઓ ને.
ના જો લે, આપો તો ચાર પાંચ મિનિટ છેલ્લી.
ચાર મિનિટ છેલ્લી.
તમે જો કાંઈ વળા બધો આપણો.
ખાંગા જલ્દી. હમ નહીં મોહળી ખાઈ જા.
હમ આટલું તું લઈ લે.
હા, ના નહીં મેળવ.
ના ના ના, આટલું હવે.
તું ખાઈ જા ને સોનમાં, હું કામ કર ને તું.
લો સ્ટોપ પટી ગયું ને? એ આ સ્ટોપ.
આવો.
આઠ મિનિટ ને સોળ સેકન્ડ.
આઠ મિનિટ ના હોય સેકન્ડ.
તાણ
બહુ ટાઈમ થઈ ગયો.
જોતાજી, ઓને આઠ મિનિટ ને સોળ સેકન્ડ કરી, આપણે કેટલી કરશું?
હા, આપણે તો લે પાંચ મિનિટ થવા દઈએ લે. ઓ
કઈ દો તાની.
એ સ્ટાર્ટ કરો ગવા.
વાઘ હતા, વાઘ છીએ, વાઘ કાયમી ક્રિયાવાળા છીએ. ઓ
આ વાઘમાં વાઘમાં રહી જાઓ.
થઈ ગયું સ્ટાર્ટ?
હા, સ્ટાર્ટ તો થઈ ગયું.
અલે
તો કહેતા તો નહીં રે.
તમે વાતા ઊંચા હતા ને કે પલાળી પલાળી ખાવાનું હો, ધીમે નહીં ખાવાનું.
હા, તો કોઈ લાય કેમ લાડી બધી?
તીખી આવે, ખાવાનું કો ખાય. લે લે મરચું. તો એક મિનિટ તો થઈ જઈ. એક મિનિટ થઈ. આ ખાઈ કોણ જ નહીં અમારે જેટલું. અરે જોતાજી, દૂધ લાવું? હા, અમારે ઓલે લેવા ગયા તા તમે?
એટલે આ સો રૂપિયા વાપરે છે દૂધ લેતા માવલે.
હા, સો રૂપિયા પૂછ્યા અમે?
હા, વાતા કર તું હુવા.
વાહ તારી, તમે તો હમું તો તકતા જ નહીં મારા હમું. હે મન ચા મને મંડ્યા જ રહો હો.
તને અમે જોયું નહીં લે, જોઈએ તને તારો શું?
તમે લેતો બીજું? હે, વાહ તારી, તો હમણાં તકતા જ નહીં તમે તો. અમે ખાતા નતા તમે વચ્ચે હું ના આવ્યો ક્યાં કેમ બતાયા? ક્યાં દાદા તમે દાદા હતા, અમે નહીં આવવાના. કેટલો ટાઈમ થયો? ત્રણ મિનિટ. હા, ત્રણ મિનિટ થઈ ગઈ.
જે તો ખાઈ દાદી ખાતા યાર, અમે આપણે જીતવાના, નહીં જીતવાના. મારી જો જોતા જીતા મુદા તકતા નહીં આપણે એ તો કે અરે જે કરે અરે એટલા નહીં તકતા આપણે.
હાલે જ નહીં હવે.
બીર્યું જો ચાર પાંચ મિનિટ થવાય પણ હજુ અરે અડધું હવે થયું હ.
તમે એકલો પટાઈ દો. હા, એકલા પટાઈ દો, હું ઉભો થઈ જાઉં.
મને મને નહીં લાગતું ખાય કા અરે.
ના ના નહીં આડો જતું યા.
નહીં જાય મારે, નહીં જાય.
હમ
હવે હલવાણા બે બે હવે.
હવે કઈકવાના નહીં, બે બે નહીં કઈકવાના.
હે ખાઈ કોને હે બે ગયો તો આ મોની લો કરો. હે આ મોની લે બધા બે જરા ફોન તો તારા ફોન તો કમાઈ જાય, ફોન તો જોતા જ એમ તો કોઈ. હા તારા ચાલો બોલાવ.
શું કરો લ્યા તમે તો આબરૂ કાઢી મારી.
નહીં જાય,
તો ખોકા કેમ ખાતા નહીં હવે?
નહીં જાય.
કેમ
ઘરે ખાઈને આવ્યો, પેલા કીધું તો ખાઈને આવો.
ઘરે તમે શીશું ભરીને આયા,
અને બીજું કઈ ખાઈને ખાઈને કીધું કે
તમે ખાઈને આવ્યા, તમે તો ખાઈને આયા.
અરે આટલું સીધું ખાઈને આવેલા અને આપણે ખાઈને આવ્યા.
ટાઈમ તો તમારે ખાન કરો, ખાન કરો લેતા તો જે તે ટાઈમ ખોર તો બરાબર
હું આ મોનું મારા પહોંચું તમારે
ના તારા ખાવું તો પડશે બધું. તો ઝડપી કરો ને કઈ હેડો ચમ જાય તો ત્યાં મેં કાલો ડાયરેક્ટ મેં ઊંધું
જાય નહીં હવે. હવે એટલે જોવા દો બરાબર મને.
એ બતાવો તો નહીં ના ખાવા કરો બરાબર. આટલું ખાતા હશે તો ત્રણ મિનિટ થઈ તમારે. જો હા આઠ મિનિટ થઈ હે તો હજુ ખાઈ ક્યાં નહીં, હજુ અડધા મેં અડધું હજુ પણ હજુ નહીં મેળ આવ્યો એનો. મતલબ કઈ હારી જ જવાના હા, આમ બી જ જીતવાના પોતે.
એ રંગાજી ચા મેલો ચા
અમે જીતવાના.
હે
અમારી પર ચા ના ચા
ચા તારે ના હોય એમાં ખો સોના હાડો જલ્દી પટાવો.
આ પાછું આ પટાવાનું છે જેમ તેમ કરી.
હા પટાવવાનું તો હોત ને.
હા ઓમાં નહીં યાર તું ચા જુઓ અમાર તો હવે
ના ચા નું ના હોય, એના હંગાત આવે. ચામાં આમાં ના આવે તો બિસ્કીટ હોય તો ચા પીવાનું હોય. આ તો બિસ્કીટ હે ના એક લગી જોતાજી એ હો
નહીં લાવો તે નહીં લાવે એમ ને.
રંગાજી, આપણી જીત હ.
આપણે જ જીતવાના.
હમ આપણે જીતવાના હા, અમને હરાબાના.
બરોબર કમ્પ્લીટ. જો આઠ મિનિટ ના સત્તર સેકન્ડ
જોતાજી
જોઈ જો.
હારી ગયા આપણે તો.
ઊભા થઈ જાઓ હવે, ઊભા થઈ જાઓ.
ઊભા થઈ જાઓ.
રાગરે ઊભા થઈ જાઓ.
હળો, હવે તમારું કોમ નહીં.
તમારા કોમ નહીં અરે ને અમારા કોમ હ ખાવાના.
હમ હા, અમારા કોમ ખાવાના.
હા થઈ જાઓ ઊભા હો.
હળો હળો, ઊભા થઈ જાઓ.
ઓમ ફરતા હતા ને ઓમ ફરતા હતા.
હમ
હાલો તમે પાંચસો પાંચસો
તું એ આબરૂ કાઢી દુશ્મન, મારી દુશ્મન, તું આબરૂ કાઢી હુઓ.
મેં પણ કાઢી.
તો ખાઈ ના ખાઈ ના એમ કહેતો, તું ખાઈ ના એમ કહેતો તો લે હુઓ.
અલ્યા ખાઈને ખાઈને જ કહું તાણ.
તો તારા પૂછું ના બલે.
મિત્રો, તમે જોયું, આ ટીમ હારી ગઈ અને આ ટીમ જીતી ગઈ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
જય માતાજી.
હા, મારું પાંચસો પાટણ. હા.